Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ટાણા ગામની ગોચર જમીન માટે અપાયું આવેદનપત્ર. ગોચરની જમીનમાં બનાવેલ બળદ આશ્રમ વિરુદ્ધ અપાયું આવેદન. ગોચરમાં ગેરકાયદેસર દબાણ હોવાનો આવેદનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. શિવ બળદ આશ્રમ દ્વારા ગેરકાયદેસર ફંડ ઉઘરાવતો હોવાનું જણાવાયું એવું લોકો દ્વારા જાણવા મળ્યું હતું. જેમાં મામલતદાર કચેરીએ લોકો મોટી સંખ્યામાં આવેદનપત્ર પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા. RIPORAR JITENDRA SOLANKI, Sihor.
સાહેબને બહાર બોલાવો એટલે બધા અંદર, એટલે જે એક્સેપ્ટ કરવાના છે ને એમને બહાર બોલાવો એટલે બધા લઈએ કે પંદર તો પાંચ જણા આવી. મારું નામ ઉલવા અણહિલ, ગામ ટાણા. પ્રશ્ન એવું છે કે આજે ગામના માલધારી સમાજ એકત્રિત થઈ અને મામલતદાર સાહેબને એવું આવેદનપત્ર આપ્યું છે કે એક તો ટાણા ગામ પંચાયતની હસ્તકનું જે ગૌસર છે એમાં સિત્તેર ટકા ઉપર કબજો કરી લેવામાં આવ્યો છે, ત્રીસ ટકા ગૌસર છૂટું છે, જેમાં ગ્રામજનો રાજી છે, બરોબર. એમાં શિવ બળદ સંસ્થાના નામે એક નવી સંસ્થા પાંચ દિવસમાં આવી છે, જે કોઈ રજીસ્ટ્રેશન નથી, જેની પાસે કોઈ પંચાયતનો ઠરાવ નથી. હવે ગૌસરની જમીન ઉપર કબજો કરીને મોટા વિસ્તારમાં તાર ફેન્સિંગ કરી અને જેને કન્સ્ટ્રક્શનનું કામ ઊભું કર્યું છે. બળદોની સંખ્યા દોઢસોથી બસો છે, એ ગૌસરમાં છૂટા મૂકી દેવાના. ઇવન જે મૃત થયેલા પશુઓ હોય ત્યાંના એ ગૌસરમાં ફેંકી દેવાના, ગંદકી ફેલાવવાની, પર્યાવરણને નુકસાન પૂરો. અને આ જે ટાણા ગામના ગ્રામજનો છે એના જે પશુપાલકો છે તેમના માલની અંદર નત નવા છેલ્લા આઠ દિવસમાં એવા રોગ નીકળ્યા છે કે પશુધન ટપકી રહ્યું છે. એટલે મામલતદાર સાહેબને અમારું એક જ નિવેદન છે કે આને યોગ્ય તપાસ કરવામાં આવે, યોગ્ય તપાસ કરી અને ટાણા ગામના જે કોઈ માલધારી સમાજ છે, જેમાં દરેક સમાજ છે, દરેકને યોગ્ય ન્યાય મળે એવી આશા સાથે જઈએ.
અને અહીંયા વાળી લીધું છે અને થોડુંક સરાણ છે એમાં એ સારવા આવે છે, અમારે ક્યાં સારવા જવા? અને એ મરી ગયેલા બળદિયા બધા ત્યાં નાખી જાય, અમારા માલ ત્યાં સરવાય નથી ઊભા રહી શકતા અને રોગચાળો ફાટી જાય છે. અમારું ગામ ટાણા, ગૌસર થોડુંક જ રહ્યું છે, બાકી તો બધું દબાણ થઈ ગયું છે. થોડુંક છે એમાં આને આ જગ્યા કરી લીધી છે, કબજો
કોણે કબજો કરેલો છે?
આ ગૌશાળા વાળાએ,
એનું સંસ્થાનું નામ કાંઈ?
શિવબળદાસ,
તો તમારી શું માંગણી છે હવે?
એ છૂટું કરાવો એમ.
કાં નાખે એ ઉપાડો એને.
અને એને તો ફાળો મળે છે તો એ સારવા આવે છે, તો અમારે પછી ક્યાં સારવા જવા?
એને બળદને બળદને યોગ્ય જગ્યાએ મોકલવામાં આવે, બીજી જગ્યાએ બીજી
એટલે દસ હજાર ઢોર હોય બધાને,
એમ અમારે
સંસ્થાઓ છે કોઈ પણ
કોકને દસ, કોકને બાર.
થોડા થોડા ઢોર છે, અમારે તો ત્યાં સારવાના હોય, એમાં એ સારી જાય, પછી અમારે ક્યાં સારવા જવાના?
એમાં.
સરાણ થોડુંક જ રહ્યું છે.